દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ચુડા ગેરકાયદેસર લીલા ગાંજાના છોડ નંગ દસ, વજન અઠ્યાવીસ કિલો છસો ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ છ્યાસી હજારના મુદ્દામાલ સાથે પકડી પાડતી S O G police. S O G P I Shri B H Singarkhiya નાઓને બાતમી મળેલ કે પ્રભુભાઈ જોબાળા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગરવાળો જોબાળા ગામની સીમમાં કરમડ ગામના માર્ગે આવેલા પોતાના કબજા ભોગવટવાળાની વાડીમાં કપાસ જેવા પાકની આડમાં ગેરકાયદેસર ગાંજાનો છોડનું વાવેતર કરેલ છે. આ ગાંજાનો છોડ તેઓ વેચાણ માટે વાવેલ છે. જે બાતમીના આધારે હકીકતવાળી જગ્યાએ રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર લીલા ગાંજાનો છોડ નંગ દસ જથ્થો, જેની વજન અઠ્યાવીસ કિલો છસો ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ છ્યાસી હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની અટક કરી ચુડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવેલ છે. Vardhman news, Bhatti Ghanshyam, Wadhwan.